ખેડામાં નબળી કામગીરીને લઈ સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર 3, 4 અને વોર્ડ નંબર 5ના રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિકોએ હાય હાયના નારા લગાવી નગરપાલિકાએ પહોંચ્યા હતા અને વિરોધ કર્યો હતો. કેટલાય સમયથી ગટરો ઉભરાતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, બીમારીનો ભોગ બની રહ્યા છે.
લગભગ ઘણી બધી આ તો આ સોલ્યુશનનું અમે 1.5 વર્ષથી માગીએ છીએ. અમે 1.5 વર્ષથી સતત મહિનામાં એક વાર તો અમે આ સોલ્યુશન માગવા માટે નગરપાલિકા કાં તો કોઈ બી વોર્ડવાળા મેમ્બરને અમે કહીએ છીએ. મેમ્બરનું અત્યારે કોઈ સત્તા નથી એટલે ના આવે, પણ નગરપાલિકામાંથી અમને કોઈ આન્સર મળ્યો નથી.
અત્યારે મ્યુનિસિપાલિટીમાં આવ્યા છીએ, કોઈ સાહેબ હાજર છે નહીં. અમે કેટલી વાર એમને ફરિયાદી કરી તોય કોઈ જ અમારા કાર્યવાહી કરતા નહીં. અમારા ઘર આગળ ગટરો ઉભરાઈ છે, બધાની ચોકડીઓ ભરેલી છે, બધાના સંડાસ ભરેલા છે, રોડ ઉપર પણ ચાલવાનો રસ્તો નથી. અમે એટલા હેરાન થઈએ છીએ. અમારા નાના બાળકો ઝાડા ઉલટી થઈ ગયા છે. અમારા નાના બાળકો બધાને દવાખાને દાખલ કરી કરીને અમારે દવા કરાવવી પડે છે.
જ્યાં જોવા તે ગટરનું પાણી. અને સાહેબ, તો પાછા ચોમાસું આવે છે, ચોમાસામાં તો અમારે જવું કઈ પછી ગટરનું? ઘેરમાં તો બે છોકરીઓ બીમાર પડી ગઈ અવડે વચ્ચે. કોઈ દવાખાને માલવાના પૈસા અમારે જાતે કમાઈને જાતે કમાવા ખાવાવાળા. અને જ્યાં ચીફ ઓફિસરને કહેવાય તો કે પાવતી લાયા છો, કાગળ લાયા છો, એમ કહીને નાહી જાય, કે જવાબ આલતા નહીં ચીફ ઓફિસર કોઈ જવાબ નહીં, પ્રમુખ જવાબ આલતા.
ડાકોર નગરમાં ઘણા વર્ષોથી ગટરની સમસ્યાને લઈને સ્થાનિકો ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જે રીતે ડાકોરની અંદર વોર્ડ નંબર 3 અને 4માં ગણેશ ટોકીઝ, યમુનાનગર અને આ તમામ જે સોસાયટીઓ આવેલી છે, સોસાયટીઓની અંદર આ ગટરની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેને લઈને અત્યારે હાલ તેઓ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે આવ્યા છે. તમામ લોકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું છે, પરંતુ હાલ અત્યારે તમે જોઈ શકો છો કે બપોરના સવારના 11:30 વાગી ચૂક્યા છે, છતાં પણ ચીફ ઓફિસર તેમની ઓફિસમાં આવ્યા નથી. અનેક વાર રજૂઆતો કરી છે, છતાં પણ આ રજૂઆતોનું કોઈ જ ધ્યાને લેવામાં નથી આવતી અને ગટરનું સમસ્યાનું નિરાકરણ નથી આવી રહ્યું. ત્યારે હવે ચીફ ઓફિસર દ્વારા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે, આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે તે જોવાનું રહેશે. કરુણેશ પંચમદી, SandeshNews, ડાકોર.